સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં કાર ભાડે લઈ ગીરવી મારી દેવાની કૌભાંડને ઝડપી પાડ્યો છે. હાલ crime બ્રાન્ચે અગિયાર જેટલી મોંઘીદાટ કાર કબજે લીધી છે. સુરત ક્રાઈમ બ્રાન્ચ ટીમે વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સાથે વિવિધ ગુનાઓ અંગે માહિતી મેળવી તે ગુનાઓનો ભેદ ઉકેલી રહી છે. ત્યાં crime બ્રાન્ચની ટીમે એવી બાતમી મળી હતી કે સુરતમાં હાલ ચાલી રહેલા મેટ્રો ટ્રેનને પ્રોજેક્ટમાં કાર ભાડેથી મૂકવાના બહાને ગાડીના માલિકો પાસે ફોર વ્હીલર ગાડીઓ ભાડે લઈ શરૂઆતમાં બે ત્રણ મહિના સુધી ભાડું ચૂકવ્યા બાદ તે ગાડીઓ અન્ય લોકોને ગીરવી અથવા ભાડેથી આપી દઈ કરોડોની ઠગાઈ આચરાઈ હતી. જે માહિતી crime બ્રાન્ચને આશરે એક કરોડની કિંમત અગિયાર કાર કબજે કરી, જેમાં અમરેલી રૂરલ પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો મુદ્દામાલ પણ પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરાઈ છે.
સુરત શહેરમાં થોડા સમયથી ઓફિસો અને દુકાનોના શટર તોડી અને ચોરી કરતી ગેંગ સક્રિય થયેલી હતી. જે અનુસંધાને અમે બાતમી નેટવર્કથી એક કિશન કમલાશંકર દુબે, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે જોનપુરનો આરોપી ખાનગી બાતમી રાહે મળી આવેલ. જે આરોપીની સઘન પૂછપરછ કરતા આ આરોપી પોતે પાછળની બિલ્ડિંગમાંથી પાઇપ દ્વારા બાથરૂમના જે બારીઓ છે એને ગ્રીલ તોડી અંદર ઘૂસી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો એવી એને કબૂલાત કરેલી. આ આરોપીને અટક કર્યા પછી એના ચાર ગુનાઓ ડિટેક્ટ થયેલ છે. ઉત્તરાયણ, પુણા, વડોદરા અને વરાછા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે. આરોપી પાસેથી અમે આઠ લેપટોપ, કુલ એક લાખ તોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને આગળની તપાસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આરોપીને સુપ્રત કરેલ છે.
ચોરી કરવાનું કારણ?
ચોરી કરવાનું કારણ એવું છે કે જોનપુરથી એ પોતે સુરત શહેરમાં કામ ધંધા માટે આવેલ, એને કામ ધંધો ન મળે એવું એનું બહાનું છે અને એના કામ ધંધો ન મળતા એ મોજશોખ માટે લેપટોપ, મોબાઈલ જે મળે એ વેચી અને રૂપિયા મેળવી અને મોજશોખ કરતો હતો.
ક્યાં વેચતો હતો સાહેબ?